વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો 2008માં મુંબઈ પર આતંકવાદી હુમલાનું કાવતરું ઘડવાના સામેલ પાકિસ્તાની મૂળના કેનેડિયન બિઝનેસમેન તહવ્વુર રાણાને આજે ભારત લાવવામાં આવ્યું છે. તહવ્વુર રાણા આજે સ્પેશિયલ ફ્લાઇટ દ્વારા નવી દિલ્હી પહોંચતાની સાથે તેને નવી દિલ્હીની એનઆઈએ કોર્ટમાં રજૂ કરી કસ્ટડી મેળવવામાં આવી છે. એ પછી મુંબઈની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેનો કબજો મેળવવામાં આવશે. યુએસ કોર્ટની ભલામણ અનુસાર દિલ્હી અને મુંબઈમાં ભારે સુરક્ષા ધરાવતી જેલની બે કોટડીઓ રાણા માટે તૈયાર કરી દેવામાં આવી. રાણાએ ભારતમાં તેને પ્રત્યાર્પિત કરવા સામે US Court of Appeals for Ninth સર્કિટમાં કરેલી આખરી અરજીને નકારી કઢાઈ. તે સાથે રાણાનો કબજો મેળવી ભારતીય અધિકારીઓની ટીમ ખાસ ફ્લાઇટ દ્વારા નવી દિલ્હી પહોંચી. તહવ્વુર રાણાને ભારત પાછો લાવવાની સમગ્ર કામગીરી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર અજીત ડોભાલની બાજ નજર હેઠળ પાર પાડવામાં આવી. મુંબઈ પર 2008માં કરેલા આતંકી હુમલામાં તેણે ભજવેલી ભૂમિકા બદલ હવે ભારતની કોર્ટમાં રાણા સામે ખટલો ચલાવવામાં આવશે. આ કેસમાં અગાઉ એક આતંકી અજમલ કસાબને ફાંસીની સજા થઈ છે. મુંબઈ પર આતંકી હુમલો પાર પાડ્યાના એક વર્ષ બાદ તહવ્વુર રાણા અને ડેવિડ કોલમેન હેડલી ઓક્ટોબર 2009માં મોહમ્મદ પૈગંબરના કાર્ટૂન પ્રકાશિત કરનારા ડેનમાર્કના અખબાર જ્યાલેન્ડ્સ પોસ્ટેન પર આતંકી હુમલો કરવાની તજવીજ કરી રહ્યા હતા. એ સમયે ડેઇલી શિકાગોના ઓહેર એરપોર્ટ પરથી ફિલાડેલ્ફિયા જવા રવાના થવાનો જ હતો અને ત્યાં તેના અખબાર પર હુમલો કરવાના કાવતરાની ગંધ આવી જતા એફબીઆઈ દ્વારા હેડલીની ધરપકડ કરી લેવામાં આવી હતી. મુંબઈ હુમલાના દોષિત તહવ્વુરને ભારત લાવવામાં આવ્યું છે. ફ્લાઇટ લેન્ડ થઈ ચૂકી છે. એરપોર્ટ પર કમાન્ડો, પોલીસ અને બુલેટ પ્રૂફ ગાડીઓ તૈયાર છે. આતંકીને સીધો એનઆઈએ હેડક્વાર્ટર લઈ જવાશે. 2008ના મુંબઈ આતંકવાદી હુમલાના દોષી તહવ્વુર રાણાને અમેરિકાથી ભારત લઈ જતું ખાસ વિમાન દિલ્હી પહોંચ્યું છે. આ વિમાન દિલ્હીના પાલમ ટેકનિકલ એરપોર્ટ પર લેન્ડ થયું. અહીંથી તહવ્વુરને સીધા એનઆઈએ મુખ્યાલય લઈ જવામાં આવશે. એનઆઈએ મુખ્યાલયની બહાર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જેલ સૂત્રોના જે રીતે જાણકારી મળી છે તે પ્રમાણે રાણાને દિલ્હીની તિહાર જેલમાં ઉચ્ચ સુરક્ષા વોર્ડમાં રાખવામાં આવશે. જેલ પ્રશાસને આ માટે જરૂરી વ્યવસ્થા પણ કરી છે. જોકે તેને ક્યારે અને કયા વોર્ડમાં રાખવામાં આવશે તે અંગે અંતિમ નિર્ણય કોર્ટના આદેશ પછી લેવામાં આવશે. તપાસ એજન્સી એનઆઈએ અને ગુપ્તચર એજન્સી રોની સંયુક્ત ટીમે તહવ્વુર સાથે અમેરિકાથી રવાના થઈ હતી અને મુંબઈ તેનું પ્લેન લેન્ડ થયું. રાણાને પટિયાલા હાઉસ કોર્ટમાં રજૂ કરી શકાય છે. હાજર થતા પહેલા તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. તહવ્વુર રાણાને દિલ્હીની તિહાર જેલમાં ઉચ્ચ સુરક્ષા વોર્ડમાં રાખવામાં આવશે. જેલ પ્રશાસને તે અંગે ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. રિપોર્ટ્સ મુજબ રાણાના પ્રત્યાર્પણને લઈને દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલને પણ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું હતું. આ સાથે એરપોર્ટ પર સ્વોટ કમાન્ડો પણ તૈનાત કરવામાં આવ્યા હતા. સેન્ટ્રલ આર્મ્સ પોલીસ ફોર્સિસની સુરક્ષા શાખા અને સ્થાનિક પોલીસ એરપોર્ટની બહાર હાજર રહી છે.
કેન્દ્ર સરકારે આ કેસમાં એડવોકેટ નરેન્દ્ર માનનને ખાસ સરકારી વકીલ તરીકે નિયુક્ત કર્યા છે અને તેમને આ જવાબદારી 3 વર્ષ માટે અથવા કેસની સુનાવણી પૂર્ણ થાય ત્યાં સુધી સોંપવામાં આવી છે. તવહુરે ભારત આવવાનું ટાળવા માટે યુએસ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેને ફગાવી દેવામાં આવી. પોતાની અરજીમાં તેણે પોતાને પાર્કિન્સન્સ રોગથી પીડિત ગણાવ્યો અને કહ્યું કે જો તેને ભારતમાં ડિપોર્ટ કરવામાં આવશે તો તેનું ત્યાં જીવવું મુશ્કેલ થઈ જશે. તહવ્વુર રાણાની 2009માં એફબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી.